Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંની ઘૂઘરી. કદાચ ઘણા બધાએ ઘઉંની ઘૂઘરીનું નામ નહીં સાંભળ્યું હોય. તો પહેલાંના સમયની અંદર ઉત્તરાયણના દિવસે દરેક જણના ઘરે ઘઉંની ઘૂઘરી બનતી અને એ ખાવાનું ખૂબ મહત્ત્વ ગણાતું. આપણે જેમ ઘઉંનો ગળ્યો ખીચડો બનાવીએ છીએ એ પ્રમાણે જ ઘઉંની ઘૂઘરી બનતી હોય છે, પણ ગળ્યા ખીચડામાં આપણે દૂધ અને ખાંડ નાખીએ છીએ, જ્યારે ઘઉંની ઘૂઘરીમાં આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ, એટલે એ વધારે હેલ્ધી છે અને ટેસ્ટમાં તો એ ખૂબ જ સરસ લાગે છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર. મેં એક કપ છડેલા ઘઉં લીધા છે, એને આખી રાત માટે પલાળીને રાખ્યા છે. તમે સાદા ઘઉં પણ લઈ શકો છો, એને પણ તમારે આખી રાત પલાળીને રાખવાના છે. અડધો કપ ગોળ લીધો છે, વન થર્ડ કપ ખારેક અને કોપરું છે, one third cup mix dry fruit છે, જેમાં મેં કાજુ, બદામ અને કિશમિશ લીધા છે, એક ટીસ્પૂન ઇલાયચી પાવડર, એક ટેબલસ્પૂન ખસખસ છે. સૌથી પહેલાં ઘઉંને આપણે કુકરની અંદર બાફી લઈશું. ઘઉંને ડાયરેક્ટ કુકરમાં જ બાફવાના છે સીધા. અહીંયા આગળ મારા પલાળેલા ઘઉં એક વાટકી છે, તો હું અઢી વાટકી પાણી લઈશ એને બાફવા માટે. જો તમે સાદા ઘઉં લો તો પણ તમારે અઢી વાટકી પાણી લઈને એને બાફવાના છે, કારણ કે ઘઉંને બાફવામાં વાર લાગે છે. અત્યારે આપણે એની સાથે જ ખારેક અને કોપરું પણ એડ કરી દઈશું, જેથી એ બંને સરસ બફાઈ અને સોફ્ટ થઈ જાય, કારણ કે આ બંને વસ્તુઓ હાર્ડ હોય છે. પહેલાં આપણે ગેસની ફ્લેમને થોડીવાર માટે ફાસ્ટ રાખવાની. એક વિસલ આવે પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને બીજી ત્રણ વિસલ આવે ત્યાં સુધી ઘઉંને બાફવાના છે. લગભગ દસથી પંદર મિનિટમાં ઘઉં બફાઈ જશે. અત્યારે આપણું કુકર થઈ ગયું છે, આપણે એને ઠંડુ પડવા દઈશું. ઠંડુ થયા પછી આપણે એને ખોલવાનું છે. હવે આપણે એક નોનસ્ટિકની અંદર ત્રણ ટેબલસ્પૂન ઘી લેવાનું છે. ઘી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. મેં અહીંયા ત્રણ ટેબલસ્પૂન લીધું છે. ઘી મેલ્ટ થાય આપણે પછી એની અંદર ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. ડ્રાયફ્રૂટને આવી રીતે ઘીમાં સાંતળવાથી એ સરસ ક્રિસ્પી થઈ જાય છે અને એનો ટેસ્ટ સરસ લાગે છે. લગભગ એકથી બે મિનિટ માટે આપણે ડ્રાયફ્રૂટને સાંતળવાના છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું, જેથી એ સરસ સંતળાઈ જાય પણ એનો કલર બદલાય નહીં. કિશમિશ આવી રીતે થોડી ફૂલે પછી આપણે એની અંદર ખસખસ નાખીશું અને ખસખસ નાખ્યા પછી અડધી મિનિટ માટે સાંતળીશું.
હવે આપણે એની અંદર જે બાફેલા ઘઉં છે એ નાખી દઈશું. એમાં જો થોડું પાણી હોય તો એ પણ આપણે એની સાથે જ અત્યારે નાખી દેવાનું છે, એને નિતારીને રાખવાનું નથી. ઘઉં આપણા સરસ બફાઈ ગયેલા છે એટલે બહાર આપણે એને બહુ ચઢાવવાની જરૂર નથી. હવે આપણે એની અંદર ગોળ મિક્સ કરી દઈશું. ગોળને આવી રીતે મેં ઝીણો કરી લીધો છે એટલે જલ્દીથી મેલ્ટ થઈ જશે. મેં અડધો કપ ગોળ લીધો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો, એટલે તમને વધારે ગળ્યું ગમતું હોય તો તમે થોડો વધારે ગોળ લઈ શકો છો. ગોળ સરસ પીગળી જાય અને એનું જે મોઇશ્ચર છે એટલે કે પાણી છે એ બળી જાય ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખવાનું છે. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર ગોળ મેલ્ટ થઈ જશે. પછી આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તમારે ચારોળી નાખવી હોય તો તમે અત્યારે નાખી શકો છો. અત્યારે આપણે હવે ghughari બનીને તૈયાર છે. આની કન્સિસ્ટન્સી અત્યારે આવી છે, પણ એ જ્યારે ઠંડી થશે ત્યારે થોડી ઠરીને જાડી થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણી ghughari બનીને સર્વિંગ માટે તૈયાર છે. તો આ ઉત્તરાયણ પર તમે આ ghughari બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ મારી સાથે શેર કરવાનું ના ભૂલતા. તમારા વ્યૂઝ કમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરજો. જો આજના વિડીયોમાંથી તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને પણ આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરો. તો કાલે ફરી મળીશું એક નવી.